BJP Gujarat પ્રદેશના 38મા સ્થાપના દિવસે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની શતાબ્દી નિમિત્તે પંડિત દીનદયાલ યોજનાનું છેક છેવાડાના માનવ સુધી પહોંચવાના હેતુથી પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ભાજપના કાર્યકરો અને પાટણ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ, સાંતલપુર તાલુકાના પ્રભારી, વિસ્તાર યોજના ઝોન 3 મંડળના ઇન્ચાર્જ સુરજગીરી 5 ગોસ્વામી તેમજ અર્જણભાઈ આહિર બેંક ડિરેક્ટર તેમજ અન્ય કાર્યકરો ગામના એક એક ઘરે જઈ આ યોજનાઓ વિશે જાણકારી આપી હતી અને લોકોએ શાંતિથી તેમને સાંભળ્યા હતા. અહેવાલ દીપક સથવારા, રાધનપુર.
તમારા ત્યાં આ લોકો આવ્યા, ભાજપના કાર્યકર્તાઓ તમારે ત્યાં જમ્યા તો શું કેવું છે?
ભાજપના તમારા જમ્યા. કેવું લાગ્યું તમને?
શાંતિ, આનંદ થયો.
આનંદ થયો ને?
બીજું શું?
તમને કઈ ભેદભાવ જેવું લાગ્યું?
તમને ભેદભાવ જેવું લાગ્યું કઈ કાકા?
કઈ ભેદભાવ જેવું નથી.
નથી લાગ્યું ને? શું નામ છે તમારું?
મારું નામ કાયાભાઈ ભીખાભાઈ.
કેવા?
હરિજન.
બાર.
તો આવી રીતે શતાબ્દી વિસ્તારક તરીકે અમે વહુવા ગામે પધાર્યા ત્યારે ગામના ઘણા આગેવાનો અમને મળ્યા, સરપંચ મળ્યા, ડિરેક્ટરો મળ્યા, ડેલિગેટો મળ્યા. એમણે ઘણું અમને કીધું કે અમારા ઘેર જમવું, અમે તમારી રસોઈ બનાવી, જમવાનું બનાવી. અમે કીધું વિસ્તારકના કામે આવ્યા છીએ, અમે ઘરે ઘર ફરીએ છીએ, અમને જ્યાં એવું લાગશે ત્યાં અમે જમી લઈશું. એમ કરતાં અમે મહુવાના બૂથ નંબર 1ના અહેવાલ ગામે આવ્યા અને અહેવાલ ગામે આવ્યા પછી અમે પણ શું નામ? જે કે ભાઈને પડતા એમના મળ્યા અને એમને ત્યાં મળ્યા ત્યારે અમે રણછોડભાઈના ફાધર, હરિજન રણછોડભાઈના ફાધર કાયાભાઈ મળ્યા અમને. અને મળ્યા ત્યારે મેં કીધું કે ભાઈ, અમારે તમારે ત્યાં જમવું છે અને અમારે ત્યાં જમવાનું તમે બનાવો અને ના બનાવો તમારા ઘરે જે પડ્યું અમે ખાઈ લઈશું. પણ એમને આશ્ચર્ય થયું, એ શરમાવા મળ્યા. ના શરમાવશે, એમને નવાઈ લાગી કે કેમ મારા ઘેર જમવાનું કહે છે. પણ અમે કીધું કે ભાઈ ના, દીનદયાળ પંડિત દીનદયાળનો જે આશય હતો કે છેવાડાના માણસ સુધી અને કોઈ પણ જાતની અસ્પૃશ્યતા વગર ભાજપનો કાર્યકર નાનામાં નાના કાર્યકરને મળે અને લાગણીથી કામ કરે અને દરેકમાં લાગણી જાગે અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, એ આશયથી હવે અમે આજે રણછોડભાઈ કાયાભાઈ હરિજન ત્યાં જમ્યા છીએ અને અમને બહુ આનંદ થયો છે, અમને ફેમિલીને પણ બહુ આનંદ થયો છે. અને આવી રીતે ભાજપનો કાર્યકર અને આ પબ્લિક લોકશાહીની અંદર જો આવી રીતે વર્તશે તો ભારતીય જનતા પાર્ટી અને આ દેશનો માનવી ક્યારેય પાછો નહીં પડે અને વિકાસની આગે કૂચ વધશે.
ગુજરાતના અને પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના છેલ્લા ગામ અહેવાલે આજે જ્યારે અમે અહીંયા આવ્યા છીએ ત્યારે જે આપણા મહાન પુરુષ અને જેમણે આ હિન્દુ સંસ્કૃતિ અને ભારતને ગુલામીમાંથી આઝાદી અપાવી એવા એમના ઘડવૈયા હતા દીનદયાળ પંડિતજી. એમના જે વિચારો હતા કે ગામડાના છેલ્લા માનવી સુધી પહોંચી અને ત્યાં એની પરિસ્થિતિ કેવી છે, ત્યાં કેવું છે, શું છે, એના વિચારોને સાનિધ્ય કરવા અમે આજે અહેવાલ આવ્યા. અને જે એમનો એક મંત્ર હતો અને જે ગાંધીજીના વિચારો હતા એ કે અંદર દેશના અંદર એકબીજાની સહિષ્ણુતા ના હોવી જોઈએ અને ભેદભાવ ના હોવા જોઈએ. એ જ ભેદભાવને ઉપર જઈને આજે અમે અહેવાલ ગામના અંદર કાયાભાઈ ભીખાભાઈ જે હરિજન સમાજમાં, દલિત સમાજમાંથી આવે છે, એમના ઘરે અમે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, અમારા પ્રભારી સુરજગીરી બાપુ, અન્ય સાથે અમે બધા એમના ઘરે આજે ભોજન લીધું. અને જે અમારા વિસ્તારકની જે ચર્ચા હતી, વાત હતી, સરકારશ્રીની યોજનાઓ હતી અને છેવાડાના ગામને શું શું જરૂરિયાત છે એ વિશે બધી ચર્ચા કરી અને અમને હૂંફ અને આજે જે ખુશી છે, આનંદ છે એ અપાર છે. અને આવીને આવી આગળ ચાલી રહી અને આપણો દેશ એ દુનિયાના જે બીજા દેશો છે એમાં આગળ નીકળે અને દેશ પ્રગતિ કરે એવી અહીંયાથી અમે બધા પ્રગતિ અને એક પ્રજ્ઞા લઈ અને એક કલ્પના કરી અને અહીંયાથી આજે અમે બધાએ છૂટા પડીએ છીએ. અને આજના દિવસે જે અમારે વિસ્તારકોની ટીમ છે એમનું જે અમને બૂથ લેવલનું કામ હતું.